આજે પરશુરામ જયંતિ નિમિત્તે નરોડા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા ભગવાન પરશુરામજીની શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. આ શોભાયાત્રા સેલ્બી ચાર રસ્તાથી નીકળી ગોકુલધામ વ્યાસવાડી, દેવી સિનેમા, માધવબાગ થઈને મણિભદ્ર જ્વેલર્સ ખાતે પૂર્ણ થઈ હતી, જેમાં શોભાયાત્રા પ્રસ્થાન અતિથિ વિશેષ તરીકે પંચમુખી હનુમાન મંદિરના મહામંડલેશ્વર પરમ પૂજ્ય ધર્માચાર્ય બાલયોગી સ્વામી શ્રી અખિલેશ્વર દાસજી મહારાજ ઉપસ્થિત રહ્યા હતા. આ શોભાયાત્રામાં ટેબલી હનુમાન મંદિરના મહામંડલેશ્વર રોકડિયા બાપુ, કઠવાડા રામજી મંદિરના મહંત શ્રી યોગેશદાસજી બાપુ, ભગવત સેના રાષ્ટ્રીય અધ્યક્ષ અને નરોડા સમસ્ત બ્રહ્મ સમાજના ટ્રસ્ટી શ્રી કમલભાઈ રાવલ, વિપુલભાઈ રાવલ, ચંદ્રેશભાઈ જોશી, પ્રિતેશભાઈ રાવલ, શિવકુમાર શર્મા, અશોકભાઈ ભટ્ટ અને આઝાદ સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ ગૌતમભાઈ બી ત્રિવેદી તેમજ નરોડાના ભાજપના કોર્પોરેટર શ્રી સોમાભાઈ પટેલ, વૈશાલીબેન જોશી અને રાજેન્દ્રભાઈ સોલંકી ઉત્સાહભેર જોડાયા હતા. જેમાં આઝાદ સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ ગૌતમભાઈ બી ત્રિવેદી દ્વારા છાસનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું.